Guys, good morning, welcome back to my new our vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને આજનો દિવસ આપણે સ્ટાર્ટ કરવી છે. આજના દિવસ સ્ટાર્ટ કરતા પહેલાં ગરમીનું પ્રમાણ બહુ વધતું જાય છે ઉનાળામાં. આજે નહીં, કાલે એક રીલ્સ આવી હતી સુરતીસમાં કે ભાઈ રિક્ષા કે હળગી ગઈ, તો એમ કહેતા હતા સુરતમાં હીટવેનું પ્રમાણ વધવા માંડ્યું છે. તો ચાલો હવે આપણે જોઈએ કિચનમાં કે આપણે સવારના નાસ્તામાં હમણાં આપણે રોજે બનાના શેક જ પીવાનો ચાલુ કરી દીધો છે. તો આ બાજુ જો સોનલ આપણો બનાના શેક બનાવે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમારી હાટુ, મારી હાટુ.
હા, મારી હાટું જ મેં કીધું ને. તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કેવી છે આજની ગરમી?
ગરમી તો રોજ હોય એવી જ નથી. એમ બહાર પવન છે, બહાર પવન છે, પણ આમ ઘરમાં બફારો છે, બધું બંધ છે ને.
આજે વધારે છે કે ઓછી છે? બહાર પવન છે. હમ તો જો આ બાજુ આપણો બનાના શેક બને છે, તો બનાના શેક પી લેવું. અને કાલે એક કોમેન્ટ આવી હતી કે સોનલની ફ્રેન્ડની કે એ ક્યાંથી ન્યુઝીલેન્ડથી વ્લોગ જોવે છે.
હમ.
પછી એક બીજી આપણે થોડી કોમેન્ટની વાતો કરી લઈએ વચ્ચે. બીજી એક એવી કોમેન્ટ આવી હતી કે તમે ઘર સફાઈ કરો ત્યારે કોઈની હેલ્પ નથી લેતા. તો અમે ઘર સફાઈ કરવીને ત્યારે કોઈની હેલ્પ લેતા નથી અને અમે ત્યારે કામવાળાની લાવતા નથી. અમારે એવું ન હોય કે એક દીમાં બધું સાફ કરવાનું હોય, અમારે ધીરે ધીરે રોજ થાય. તો હાલો આજે પૂછ્યું, આજે શું સાફ કરવાનું છે?
આજે કાંઈ નહીં, આજે ટાઈમ નથી.
આજે કાંઈ ટાઈમ નહીં મળે હે ને?
કાલથી પછી મેળ આવશે કરશું, નકર સોમવારથી.
હા, સોમવારથી કરશું, કારણ કે
અને આપણે કામવાળી શું કરવાનું રાખવી, આપણે એવું નથી એક દિવસમાં બધું પૂરું કરી નાખવું.
હમ
ભલે ને અઠવાડિયું થાય, એક એક બધી રૂમ કરશું તો એટલું તો થઈ જ જાય ને એમ.
આ રૂમ રૂમ ચાલુ કરશું. અને અમારે એવું કઈ મહેમાન મહેમાન હા ધંધોય નથી ને કોઈ જોબે નથી જતું, કોઈ મહેમાન બેમાન એવું કઈ આવે એમ નથી કે આપણે એક બે દીમાં બધું સાફ કરવું પડે.
અને આપણે કઈ એવો ધંધો બીજો કઈ કરતા નથી. હા, સાફ સફાઈ કરી નાખો એમ.
એટલે અમે નિરાતે નિરાતે કરવી, એટલે અમે કામવાળા નથી રાખતા.
હમ. હા,
તો આ છે અમારું રાજ. અને જો આ બાજુ આપણો બનાના શેક મસ્ત રેડી થઈ ગયો છે ને જો મમ્મી શું કરે છે? મમ્મી અત્યારે સૂતા છે, તો એને આપણે થોડી વાર સુવા દેવું, પછી આપણે હા. અને આજે અમારે જવાનું છે હોસ્પિટલ. તો કેટલામાં મહિનો પૂરો થયો?
છઠ્ઠો બેસી જશે બે દિવસ પછી.
તો પાંચ મહિના પૂરા થયા છે સોનલના અને છઠ્ઠો મહિનો બેસશે.
હમ.
તો છઠ્ઠા મહિનામાં શું શું હોય હજી આપને ખબર નથી.
છઠ્ઠા મહિનામાં કઈ ન હોય, એમનું હાયલું આવતું એમનું જ હાયલું આવે બધું.
પાંચમા મહિનામાં તમને કઈ કીધું નથી.
હા, એ તો આજે જ આવી હવે
હવે જઈએ ત્યારે હોસ્પિટલે ચેકઅપ કરાવવા સોનલનું, એટલે હું કહે છે ને એ તમને આવીને કહેશું. તો પહેલા આપણે પી લઈએ બનાના શેક, પછી અમે ઓફિસે તે આવીને તમને અલા ઓફિસે તો હું ક્યાંથી આવી, હા દવાખાને જઈને આવીને પછી તમને કહી કે ડોક્ટર હું કહે.
દવાખાને જવા થશે.
આવી ગયા છે રસોડામાં, તો મમ્મીને મળી લેવી. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગેસની વાસ આવે છે.
હા, ગેસ ચાલુ કર્યો હોય તો આવે જ ને ચા બનાવવા.
ચાલુ કરો લાઈટર મારતા જરીક વાર લાગે એટલે વાસ આવે.
હા, મેં એ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે, શું બનાવવાનું છે?
આ મકાન શાક બનાવું.
તો જો મમ્મી બનાવવા મળ્યા છે મકાઈનું શાક. આજે આપણે કેટલા દિવસ પછી મકાઈનું શાક બનવાનું છે. મકાઈનું શાક અને ખીચડી હમણાં બહુ ઓછી બની છે એમ મમ્મી આ મહિનામાં.
ખીચડી નથી કરવી, ખાલી કરશું ખીચડી
કેમ? અરે આજ નથી કરવી એમ નહીં, આપણે આ મહિનામાં બહુ ઓછી બની છે એમ.
ઠેક. હા.
તો જો મમ્મી આજે મકાઈનું શાક બનાવશે અને સુરતમાં જે શાક આવે ને એનું બધા યુનિક યુનિક બનાવવા મળ્યા છે. જે આવે એ વસ્તુનું કાંક ને કાંક બનાવવા મળે હે ને.
હા, મકાઈનું તો આપણે બનાવી જ સહી.
મકાઈનું પેલેથી આવે જ છે.
હાવ પહેલેથી ક્યાં આવતું? તમારી વખતે હતું મકાઈનું શાક?
અમારી વખતે નતો.
તમારી વખતે બધી વસ્તુ મફત થતી. જો બીટ હતું બરોબર, બીટ ઢોરને ખવડાવી દેતા ઘરે કોઈ બીટ ને સક્કરિયા તોય ખીર નો બનાવતા, સક્કરિયાની બીટનો હલવો નો બનાવતા,
હા હા, સકરિયા અને બીટ ને ઢોર ને ખવડાવે. પેલા છે ને બધાને ઘરની વસ્તુ હતી પણ ટાઈમ નતો, કામ જ એટલું હોય, ઘરનું હોય તો ખાય જ ન કે એટલું કામ કરતા બધા.
એવું હતું.
હા,
અને પછી ત્યારે તમે મકાઈનો સેવડો બનાવતા કે નહીં
એ તો ચોમાસે મકાઈ વાવી હોય ત્યારે બનાવતા.
બનાવતા?
હા, શાક ન બનાવતા નહીં.
મકાઈનું શાક ન બનાવતા, ખાલી સેવડો જ બનાવતા. અને શાક
પેલા દેશી મકાઈ વાવતા ને આવી તો હતી નહીં તો એ વખતમાં.
હમ તો પેલા મકાઈનો ખાલી સેવડો જ બનાવતા. દેશી મકાઈનો સેવડો આપણો છે બહુ ફેવરિટ. તો જો હવે આ બાજુ આપણે રોહિત આટલું ચા બને છે, તો રોહિત ઉઠે એટલે એની આપણે ન્યૂઝ લઈ લેવું અને પછી આપણે જવાનું છે હોસ્પિટલ. તો ચાલો પેલા રોહિત ઉઠે એની ન્યૂઝ લઈને પછી અમે બ્રેકફાસ્ટ થઈ ગયો છે. તો ચાલો એને પૂછવી કે આજની ન્યૂઝમાં છે તો શું ચાલે છે ભાઈ સુરતમાં?
સુરતમાં અત્યારે છે ને ભાઈ ગોળા હાલે છે, બધાને ખબર જ છે.
હમ ગોળા, હા,
આ ઠેર ઠેર ગોળાની લારીઓ છે.
હમ
તો ન્યૂઝમાં એવું આવ્યું છે કે સુરતમાં સો રૂપિયાથી માંડીને હજાર રૂપિયા લગીના ગોળા વેચાય છે.
હમ હમ
પણ એની ઓલું કર્યું ને, શું કહેવાય, ટેસ્ટ ઓલું, એમાં બધાના ટેસ્ટ ફેલ ગયા.
હમ ફેલ ગયા.
હલકી ગુણવત્તાના ક્રીમ વાપરે છે અને સિરપ વાપરે છે એમાં, એવું કહેવાય, એવું ન્યૂઝમાં આવ્યું છે.
હમ તો હજાર હજાર રૂપિયા ગોળાના લે છે તોય આ લોકો જો સિરપ ને એવું વાપરે છે. એટલે આપણે તો હજી ઉનાળાનો એક કોઈ ગોળો ખાધો નથી હેને.
આઈસ ડીશની ક્રીમ ક્રીમે ડુપ્લિકેટ આવતું હોય, કારણ કે એટલું બધું ક્યાંથી બધા લાવતા હોય.
હમ એમને હજી લગીમાં આપણે તે ઉનાળાનો એક ગોળો ખાધો નથી.
જો રજવાડી મલાઈ ગોલા કંઈક આવ્યું છે, પછી જેબી આઈસ ડીશ, પછી રાજ આઈસ ડીશ, એમાં ઘણા ખરા સેમ્પલ લીધા ને બધાની હલકી ગુણવત્તા આવી.
હમ હમ બધાના ફેલ આવ્યા છે. એડ્રેસ નહીં આપ્યું હોય ક્યાંનું છે છે ન પડાય.
એડ્રેસ છે બધું, એટલે આપણે એમાં ન પડે, લેવાની છે
હા, આમ અમે અમે લોકો કાંઈ એ તો ન કહીએ કે કઈ કઈ જગ્યાના એડ્રેસ છે, ક્યાં ખાવું ન ખાવું.
એમાં ક્યાં ખાવું ક્યાં ન ખાવું, પેપરમાં આવ્યું જ છે, એ તો ખબર પડી જ જાય ને.
અને હમ બીજી શું છે ન્યૂઝ?
બીજી ન્યૂઝમાં તો એવું છે, અત્યારે ગરમીનું પ્રમાણ બહુ વધે છે દિવસે ને દિવસે.
હા
તો રોજની કદાચ રોજની સુરતમાં એક બે ઘટના એવી બને છે કે ઇલેક્ટ્રિક ગાડીઓ હળગે.
હા, રિક્ષા કાલ.
કાલ કાલ રિક્ષા હળગી અને એક એક જગ્યાએ ગાડી હળગી ઇલેક્ટ્રિક.
હમ
એટલે રોજ એક બે એક બે ઘણા એવા બને છે.
હમ ઓર શું હાલે છે ભાઈ આજના? આજ શું છે હવે?
હા, શું શનિવાર છે.
મને એવું લાગે છે કે આ શું કહેવાય, પોઈઝન આવતું છે જાજુ આમાં, ગોલામાં ને એમાં
શેમાં? ગોલામાં ને અત્યારે હરેક વસ્તુમાં એવું થઈ ગયું છે. જો તહેવાર તહેવાર હોય તે મીઠાઈઓ બને, એમાં સેમ્પલ બધા આવે, ખવાય જાય, પછી સેમ્પલ આવે ને પછી કે આ ખરાબ હતું.
એવું છે. હમ હમ હમ
એટલે અત્યારે એકો એક વસ્તુ બહારની ખાવામાં ધ્યાન રાખવાનું ભાઈ.
હમ બીજું
બીજું તો કાંઈ નવીનમાં નથી.
તો ચાલો, બીજું આજના ન્યૂઝ માટે એટલું જ છે. ગોલા તમને ભાવતા હોય તો તમે ખાઈ શકો છો, અમે તો ના નથી પાડતા. એમ બધી વસ્તુમાં થોડું ઘણું આવે છે, તો કારક ખાવ એટલે કાંઈ વાંધો ન આવે મહિને એક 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 વાર. અને જો આ બાજુ આપણું બપોરનું બનવાનું ચાલુ થઈ ગયું છે અને હવે અમે લોકો જાહું હોસ્પિટલે, તો જોઈએ છે શું કહે છે. તો જો આ બાજુ આપણું બધું તૈયાર થઈ ગયું છે ને સોનલ થઈ ગઈ છે રેડી, હે ને?
હા, કાંઈ નઈ, આ દવા પડી છે, કેટલી પડી છે જોઉં છું, તેટલી ઓછી લેવી ને પછી.
શું ગોતશો? એવું છે. તો ચાલો હવે આપણે જઈએ હોસ્પિટલ ને પછી ડોક્ટર ત્યાંથી હું આપને કહે છે ને એ બધું તમને આવી છે.
એવું.
બપોરના દોઢ અને અમે લોકો રૂટીન ચેકઅપ કરાવીને આવી ગયા છીએ. અને ચાલો હવે આપણે જમવાનું બાકી છે એટલે ફટાફટ જમી લઈએ અને પછી આપણે જવાનું છે ઓફિસે, કારણ કે આજે એવું થયું અમે બે જગ્યાએ ગયા ને ત્યાં બહુ બધી ભીડ હતી એટલે આપણે આજ મોડું થઈ ગયું છે. તો જમવામાં એટલું બધું લેટ થઈ ગયું છે. જમવામાં તો તમને ખબર જ છે મકાઈનું શાક અને રોટલી છે. તો ચાલો બધા મકાઈનું શાક થયા છે છ અને અમે લોકો ઓફિસેથી આવી ગયા છીએ ઘરે. તો ચાલો હવે થોડી ઘણી ભૂખ લાગી છે તો આપણે શું ખાઈએ વિચારીએ છીએ. તો એ ખાવામાં આપણી માટે એક ઓપ્શન તો જો કેક પડી છે, તો આપણે એવું લાગશે ને તો કેક ખાવું. અગર મમ્મી હા હા હજી કેક પડી છે ને મમ્મી હું ચા બનાવવાના છો, તો થોડી ઘણી આજે ચા પીવું આપણે.
હજી પડી છે. હા,
કેટલા દિવસ ચા નથી પીધી, એક વીક થઈ ગયું છે.
આપણે પણ મેકવાનું નામ લેવાનું જ નહીં, તમારે પીએ જ લેવાની એમ.
હે પીએ જ લેવાની એમ?
હા, હું થોડીક તું જયારે હોય ત્યારે હવે નથી પીવી નથી પીવી, પાછી હવે પીવી છે એ કરતા પીએ જ લેવાય એમ.
ના ના થોડીક જ પીવું મમ્મી, અઠવાડિયે એકવાર પીવાય. તો હાલો નથી પીવી, કારણ કે કાલ આમ તો પી લઉં.
ખાઈ હોય તો ખાઈ લે ને, બીજું સાનું ઓલું
હા તો ચા ને ફાફડી થોડીક ખાઈ લઈને આ બાજુ જો બપોરે આપણું ઇસ્ત્રી કામ સોનલ અત્યારે કરી રહી છે ને મમ્મી જો મસ્ત મજાના સંતરા લઈને આવી ગયા છે. તો ચાલો પહેલા આપણે થોડીક ચા પી લેવું, અગર એવું થાય કેક ખાવું ને તો ચા લાગશે મોળી, એટલે પહેલા આપણે ચા. હવે બપોરનો નાસ્તો કરવા બેસી ગયા. બપોરનો નહીં, આમ તો સાંજના છ વાગવા આવ્યા છે. તો રોંઢાનો નાસ્તો કરવા બેસી ગયા ને આ બાજુ જો પપ્પા આવી ગયા છે, પપ્પાએ લઈ લીધી ચા ને આપણે થોડીક એવી જ ચા પીવું, કારણ કે આપણે ચા એટલે આજે પી લઈ છે. બે કિલો વેટ આપણો ઘટી ગયો છે, તો ફાળો પાછો વધારવો તો જોઈએ જે આપણે બહુ આજો પાંચ છ કિલો વજન ઘટાડવાનો છે, પણ થોડોક વેટ ઘટ્યો હતો એટલે વિચારી લીધું કે થોડીક ચા પી લઈ, પણ એટલી બધી નહીં પી, થોડીક જ પીવું. તો ચાલો બધા ચા પીવા. ચા ને એટલી ફાફડી લઈ લીધી છે, ચા થોડીક એવી જ લીધી છે, તો એટલી જ ચા પી. ચા પી લીધી છે ને હજી આપણી કેક પૂરી નથી કરી, એટલે આપણે આમાંથી બે પીસમાંથી થોડીક થોડીક કેક ખાઈ લઈએ. સાંજના વાગી ગયા છે સાત અને આપણા સાંજના જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. તો સાંજે જમવામાં બનાવી છે ભરેલી ભીંડી, અને ભીંડી બે ત્રણ પ્રકારની આવે. આ કઈ ભીંડી કહેવાય?
આ તો કડકા વાળું કર્યું છે, ભરેલું નથી કર્યું.
એવું છે. તો કટકાવાળી ભીંડીનું શાક કર્યું છે. ઘણા લોકોને ભરેલું ભીંડીનું કરે અને આપને ભીંડો એટલો બધો ભાવે નહીં, પણ તમારા લોકોમાંથી તને બહુ ભાવે ભીંડો?
નહીં હો, મારા હાટુ તો ટમેટાનું બનાવ્યું શાક.
એવું છે. તો સોનલ હાટું જુઓ સેવ ટમેટાનું શાક બનાવશે અને આ બાજુ ભીંડીની શાક બની ગઈ છે. કોના કોના લોકોની ભીંડી ફેવરિટ છે? ઘણા લોકોને ભીંડાનું શાક હોય ને તો બીજું કાંઈ ન જોઈએ, બબ્બે ત્રણ ત્રણ
આમાં રસા વાળું કરીને ચોળી નહીં ખાય કેટલાય.
હા રસાવાળું કરે.
રસા વાળું ચોળી નહીં કરે ને.
અને ઘણા લોકોને ભીંડાનું શાક હોય ને તો એકલા એકલા પાંચસો ગ્રામ ખાઈ જાય, બીજું કાંઈ જોઈએ નહીં.
એ તો ખાવા વાળા તો ખાય જ ને.
શું કેવું મમ્મી?
ભાવે ઈ તો ખાય જ ને, આખા ઘરના ફેરવી કિલો એક ખાઈ જાય.
હા, કિલો એ ખાય છે એટલે કાંઈ ન
કિલો એક ખાઈ જાય. મમ્મી જો દૂધ લઈને આવી જશે તબેલામાંથી. ક્યાં તબેલા ગયા હતા દૂધ લેવા?
મંડળી માંથી લાવ્યા તબેલા.
હા, મંડળીમાંથી. તો મમ્મી ખાલી દૂધ લઈને જ આવ્યા છે ને આ બાજુ આપણે ભીંડાની શાક બને છે ને ભીંડાની શાક અરે શું શું બનાવવાનું છે?
ભાખરી.
ભીંડાનું શાક અને ભાખરી.
હે,
ભાખરી
તારે હાટુ રોટલો.
ભીંડાનું શાક અને આપણે આટલો રોટલો અને દૂધ.
તમારો રોટલો. હમ.
તો ચાલો હવે થોડી વાર પછી મળીએ કે આ ભીંડાનું શાક રેડી થઈ જાય. અમે જો આ રીતના ભીંડાનું શાક બનાવી છીએ, બધા લોકોનું અલગ અલગ હોય. આની પછી બનશે આપણે ટમેટાનું શાક. સાંજના વાગી ગયા છે સાડા સાત ને સોનલે દૂધ ગરમ કરવાનું મૂકી દીધું છે ને આમાં કઈ બીજી સબ્જી બનાવી કે નહીં?
નહીં, પછી ભીંડો હજી થાય પછી બનાવું.
નથી બનાવી એવું છે. તો હજી આ ભીંડાનું શાક બનશે ને પછી આપણી બનશે ટમેટાની સબ્જી. તો હવે એવું છે કે હમણાં મમ્મી છે ને આરતી કરતા હતા ને તે શંખ વગાડ્યો હતો, અમને ગામડાની યાદ આવી ગઈ. ગામડામાં એવું હોય છે કે જ્યારે તમે અમે લોકો દિવાળી, કોને ખબર આ સવારમાં ગળામાં કાંઈક ખરાબી આવી ગઈ છે ને ડોગ દુખે છે આપને સુવામાં. કાલ રાતે મને એમ છે ફેર પડ્યો છે. કેમ ડોગ દુખતી છે?
સુવા ફેર થઈ ગયો હોય એટલે એમ થતું હોય.
હા, કે મને એવું લાગે આપણે કાલ કસરત નોંધ કરીને આજ કરીને એટલે દુખતી, એટલે એટલે દુખતી છે. કાલ નોંધ કરીને આજે કરી એટલે હે ને
એમ હોય એક દિવસ રોજ કરવી ને એક ને એક દિવસે કરવી એટલે વધારે ઓલું.
બ્રેક, હા, જકડાઈ ગયો એવું લાગે છે. તો આપણે સાંજે સૂતી વખતે બામ સોપડવું જોઈએ એટલે આમ રક્ત જેવું થઈ ગયું હતું. સવારે તો આમેય નહોતું થતું, અત્યારે ઘણી ખરી રાહત છે. અને હા, શું વાત રહી, આપણે ગામડે મમ્મી શંખ વગાડતા હતા, ગામડે જઈને તો ગામડાની યાદ આવી. ગામડે એવું હોય છે, તમે જ્યારે દિવાળી ઉપર ગામડે જતા ને તે ઝાલર વાગે ને એટલે અમે બધા શંખને એવું વગાડતા શીખવા જતા ને આરતી કરતા. અને પછી ગામડે એવું હોય કે ઝાલર થાય ને પછી જ તમારે ખાવા જવાનું હોય. એટલે જેવી ઝાલર ઝાલર પૂરી થાય ને એટલે બધા લોકો છે ને ઘરે હાલવા મળે અને ઘરે જમવાનું થઈ ગયું હોય રેડી. ઝાલર ટાણે કોઈ ગામડે ખાય નહીં. અહીં સુરતમાં તો બધાનો ટાઈમ અલગ અલગ હોય, કોઈક આઠ વાગે જમતું હોય, કોઈક નવ વાગે જમતું હોય. આપણે કેટલા વાગે જમી?
અહીંયા આપણે આઠ વાગશે તેમાં થઈ જાય.
હા હા, અમારે આઠ વાગે ને ત્યાં આઠ વાગે ને એટલે અમે જમી જ લઈએ. અને હવે એવું છે કે આ કાલે આપણે વ્લોગ બનશે કે નહીં બને જોઈ છીએ. કાલે મારા એક મિત્ર છે એનું જલમાં આપણે જવાનું છે, સવારે છ વાગ્યાથી જવાનું છે. હવે કાલનો વ્લોગ આપણે શૂટ કરી શકવી કે ન કરી શકવી કંઈ નક્કી નથી, તો જોઈએ છીએ. જો કાલનો વ્લોગ આપણે શૂટ કરી શકશું તો પાછો મૂકી દેવું. તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. અને જો આ બાજુ આપણે ભીંડાની સબ્જી રેડી થઈ ગઈ છે, હમણાં મમ્મી આવશે એટલે રોટલો બની બની જાય એટલે આપણે ખાઈ લેવું. તો આજ અમે ભીંડાની સબ્જી રોટલો ખાધો. તમે શું ખાધું કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. બાય.